મહેસાણાના કડીમાં ભાજપનો જૂથવાદ સપાટી પર આવ્યો છે. કડી માર્કેટયાર્ડ ચૂંટણીની ખાનગી માહિતીનો નીતિન પટેલે જાહેરમાં બળાપો કાઢ્યો. પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલનું જાહેરમાં નિવેદન. પૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે જાહેર મંચ પરથી જૂથવાદ સ્વીકાર્યો. નડનારા બદલાયા છે, પણ નડવાનું ચાલુ જ છે. નીતિનભાઈએ શું કહ્યું, સાંભળીએ.
અને હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત ને તો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઉભા રહેવાના છે એટલા ભાષણ આપે છે. અભિમાન ના રાખવું જોઈએ. હા, તમે એમ ના માનતા મેં એકલા કડી માટે કર્યું છે. આખું ગુજરાત ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને, આપણી ઘરનો શીરો તો ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. આ જે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી લેજો.